સુરત જિલ્લા વિસ્તારમાં પણ water લોગિંગની સમસ્યા ઉદ્ભવી છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, લોકોને તકલીફનો સામનો કરવો પડ્યો છે. આ મામલે અમારી સાથે વાત કરશે નાયબ મામલતદાર સાજિદભાઈ છે. સાજિદ સર, કઈ પ્રકારની જે રૂરલ વિસ્તારમાં ડિસ્ટ્રિક્ટની વાત કરીએ, શું હાલાત છે અને ક્યાં ક્યાં પાણી ભરાયા છે, શું નુકસાન થયું છે, કઈ રીતે સરકાર કામ કરી રહી છે?
છેલ્લા 24 કલાકમાં જે ભારે વરસાદ થયેલો છે, સરેરાશ 119 mm જેટલો વરસાદ થયેલો છે, તેના કારણે સમગ્ર જિલ્લામાં કંઈ ને કોઈ જગ્યાએ water લોગિંગ સહિતના પ્રશ્નો ઊભા થયા છે. સુરત ગ્રામ્યમાં વાત કરીએ તો બારડોલી તાલુકામાં અને પલસાણા તાલુકામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને સમગ્ર જિલ્લામાં ટોટલ 295 રેસ્ક્યુ કોલ મળેલ છે. 153 શિફ્ટેડ કરવામાં આવી રહ્યા છે. હાલમાં પણ જે વરસાદ છે અને સિટી વિસ્તારમાં ખાડીપુર છે તેને જોતા લોકોને જ્યાં જરૂર જણાય ત્યાં તકેદારીના ભાગરૂપે શિફ્ટેડ કરવામાં આવી રહ્યા છે.
રોડ રસ્તાઓની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટમાં જે ટોટલ તાલુકા કેટલા આવે છે અને રોડ રસ્તાઓની શું હાલત રહી છે?
આપણે રોડ રસ્તામાં સુરત પંચાયત હસ્તકના કુલ 57 રોડ રસ્તા બંધ થયા છે, પણ તેમના વૈકલ્પિક રસ્તા ચાલુ છે. માર્ગ મકાન વિભાગ 2 સ્ટેટ હસ્તકના 5 રસ્તા બંધ થયા છે, તેના પણ વૈકલ્પિક રસ્તા ચાલુ છે.
અને બીજું કે ખેડૂતોને પણ નુકસાન થયું હશે તો એ લોકોને સહાયતા પહોંચાડવા માટે કઈ રીતે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
ખેડૂતોને નુકસાન બાબતે જિલ્લા પંચાયત એ બાબતે સર્વે કરી અને જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ છે એના ચૂકવણાની કાર્યવાહી એમના અધિકાર ક્ષેત્ર પરત્વે કરશે. હાલમાં આપણે જે શિફ્ટેડ થયા છે એમને સરકારશ્રીના નોર્મ્સ અનુસાર કેશ ડોલનો આપવા માટે સર્વે કરી એના ચૂકવણાની કાર્યવાહી ચાલી રહી છે.
સુરત ડિસ્ટ્રિક્ટમાંથી કોઈ જાનહાનિની ખબર કોઈ આવી છે, કોઈ નુકસાનનું?
હાલમાં આજે 2 દિવસના વરસાદમાં કોઈ જાનહાની નથી, પણ એક મિસિંગ છે ખાડીપુરમાં, એની શોધખોળ ચાલુ છે. અગાઉ જે વીજળી પડવાના કારણે થોડાક દિવસો પહેલાં 2 માનવ મૃત્યુ થયા હતા માંગરોળ તાલુકામાં. આ સિવાય બીજી કોઈ જાનહાની નથી. સામાન્ય કોઈ નુકસાનનો એ બધો સર્વે અમારા મામલતદારશ્રીઓને ગ્રામ્યમાં જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવી રહેલો છે અને સરકારના જે એસડીઆરએફના ધોરણો છે એ અનુસાર એમને સહાય ચૂકવવાની કામગીરી થશે.
તો હાલ એમ જે ડિસ્ટ્રિક્ટમાં પણ જિલ્લામાં પણ હાલાત સામાન્ય છે અને જે પાણી ભરાયા છે એ ક્યાં સુધી ઉતરવાની શક્યતાઓ છે, કારણ કે વરસાદ તો આજે બંધ છે?
વરસાદ આપણે ત્યાં જે છેલ્લા 24 કલાકમાં જે ભારે વરસાદ પડ્યો, ખાસ કરીને સુરત સિટીમાં, બારડોલીમાં જે અંદાજે 8 ઇંચ જેટલો વરસાદ થયો છે, એના કારણે water લોગિંગ આપણે ત્યાં થયા છે. પણ આપણું સમગ્ર વહીવટીતંત્ર જે કામગીરી કરી રહ્યું છે એના કારણે water લોગિંગ થાય છે, પણ ઝડપભેર પાણી ઉતરી રહ્યા છે. પણ સામે પાછો એટલો જ વરસાદ જે પડી રહ્યો છે એના કારણે ફરી પાછા અમુક જગ્યાએ પાણી ભરાઈ રહ્યા છે. પણ હાલની સ્થિતિ જોતાં 30 તારીખ સુધી તો હજી વરસાદની આગાહી છે, તેના કારણે આ પ્રશ્ન થશે અમુક નીચાણવાળા વિસ્તારોમાં અને ખાડીપુરવાળા વિસ્તારોમાં. પણ તંત્ર alert છે, એટલે કોઈ પણ તકેદારીના ભાગરૂપે અમે શિફ્ટિંગ કરાવી રહ્યા છીએ.
તો બિલકુલ આપે સાંભળ્યું, સાજિદભાઈ જે ડેપ્યુટી મામલતદાર છે અને કહી રહ્યા છે કે કઈ રીતે સુરત ડિસ્ટ્રિક્ટમાં હાલાત છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.